રાજકોટમાં ખાનગી હોસ્પિટલ ખાતે બનાવેલા બ્રિજને લઈને કોંગ્રેસ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેની સામે ખાનગી હોસ્પિટલના માર્કેટિંગ વાઇસ પ્રેસિડેન્ટે આક્ષેપને પાયાવિહોણા ગણાવ્યા હતા, જ્યારે Rajkot મહાનગરપાલિકાના મેયર નયનાબેને આક્ષેપો બાબતે પ્રતિક્રિયા આપી હતી.
રાજકોટની અંદર જે બે હોસ્પિટલમાં ગેરકાયદેસર રીતે જે કાંઈ કોંગ્રેસ બોલતી હોય તો કોંગ્રેસને હવે બોલવાનું સૂઝે છે. ત્યારે આ ઠરાવ મંજૂર થતો તો ત્યારે શું એને વિરોધ નહોતો કરાતો? પણ જ્યારે આ બધું થઈ ગયું હોય ને કોંગ્રેસ અત્યારે શું છે તો કે પોતે જ નવરા છે, શું કરવાનું? તો એના માટે થઈને જે જૂના મુદ્દા છે સરકારમાં મંજૂર થઈને અહીંયા આવેલા છે અને હોસ્પિટલ એનું નાનું મોટું જે કાંઈ કામ હતું એ જનરલ બોર્ડની અંદર જ્યારે મંજૂર થઈ ગયું હોય એવું કામ એને કરેલું છે, તો એમાં શું ખોટું વાત હતી? તો આવા વાહિયાત મુદ્દાઓને લઈને પોતે જૂની વાતોને ઉખેરે છે. ખરેખર રાજકોટની અંદર અત્યારે પહેલાં કોંગ્રેસના શાસન કરતાં અત્યારે પબ્લિક પણ ઈચ્છે છે કે રાજકોટનો વિકાસ થયો છે અને ગુજરાતનો પણ ખૂબ વિકાસ થયો છે. તો આવી વાહિયાત વાતો માટે જ એને સમય છે. ખરેખર આવી વાતો જો એને વિચારવી હોય તો વિકાસની વાતો વિચારવાની આવે. સરકારે જે હોસ્પિટલોને મંજૂરી આપેલી છે, જનરલ બોર્ડમાં એનો ઠરાવ પસાર થઈ ગયો છે, જે કાયદેસર રીતે એની મંજૂરી મળી ગઈ હોય છતાં આવા ખોટા મુદ્દા લઈને લોકોની વચ્ચે અને ખોટો કોર્પોરેશનની અંદર આવી ચર્ચાઓ કરતા હોય છે, તો આને વિકાસ અટકાવ્યો કહેવાય. અને આ તો એક મંજૂરી લઈને આ બનાવેલું છે, કોઈ એમનેમ તો કોર્પોરેશને એને પોતે બનાવ્યું નથી. તો આવી જે હોસ્પિટલની અંદર કામગીરી કરેલી હોય અને કોંગ્રેસને આવો ખોટો મુદ્દો લાગે છે તો ત્યારે બોલવાની જરૂર હતી, અત્યારે બોલીને ખોટા વિરોધની વચ્ચે એ પડે છે. જનરલ બોર્ડે જ્યારે આજથી લગભગ 7-8 વર્ષ પહેલાંની અંદર આ નિયમને મંજૂર કરી અને જનરલ બોર્ડે જ્યારે મંજૂરી આપી હોય તો એમાં કોઈ નિયમને ફંગોળવામાં આવતા હોતા નથી. સરકારની અંદર મંજૂર થઈ અને આ પ્રક્રિયા એને કરેલી છે, તો અત્યારે જ કોંગ્રેસને કેમ મુદ્દો સૂજે છે? ત્યારે જે એને પોતે આ સીટ ઉપર બેઠા હોય તો એને ત્યારે આ બધો વિરોધ કરવાની જરૂર હતી. અત્યારે શા માટે આવા વિરોધના વંટોળની વચ્ચે કાયમી આમ જ કામ કરવાનું રહે, એને પોસાય છે, સમય બગાડે છે ખોટો. ત્યારે એને આ વિરોધની વચ્ચે એને વિરોધ કરવાની જરૂર હતી કે ભાઈ આને મંજૂરી તમે આપેલી છે તો આ મંજૂરીને એને ત્યારે જ એને અટકાવવાની જરૂર હતી. જે મંજૂરી મળી ગઈ છે, જનરલ બોર્ડમાં પસાર થઈ ગઈ છે, છતાં આટલા 8-10 વર્ષે એને પાછું એને ઉછાળીને સમાજની વચ્ચે ખોટા ગેરમાર્ગે વાળે છે.
હું UrvishVaishnav, Vice President Marketing, Gokul Hospital, Vidyanagar Main Road, Rajkot. See, basically આ જે કાંઈ એ લોકો આક્ષેપ કરે છે એ તદ્દન વાહિયાત છે. આ બ્રિજનું નિર્માણ અમે ફક્ત અને ફક્ત પેશન્ટના કમ્ફર્ટ લેવલ માટે કરેલું છે. અમારા ઓપરેશન થિયેટર બીજે માળે આવેલા છે, જ્યારે આઈસીયુ પણ પહેલાં અને બીજે માળે આવેલા છે. અત્યાર સુધી અમને લોકોને તકલીફ પડતી હતી કે પેશન્ટને શિફ્ટ કરવા હોય તો ઓટીમાંથી આઈસીયુમાં જે પેશન્ટને શિફ્ટ કરવું હોય એ ખૂબ જ ક્રિટિકલ હોય. એને માટે અમે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને માગણી કરી કે આવી રીતે અમારે આ બ્રિજ બનાવવો છે. ભૂતકાળમાં આવા બ્રિજ મુંબઈમાં પણ બનેલા છે, રાજકોટમાં પણ બનેલા છે. એનો હવાલો પણ અમે આપેલો હતો અને Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને એ લોકોની ટેકનિકલ ટીમ બનાવી. એ ટેકનિકલ ટીમ અહીંયા આવી અને પહેલાં બધું નિરીક્ષણ કરી ગઈ કે ખરેખર અહીંયા બ્રિજ બને તો બીજી કંઈ મુશ્કેલી થાય એમ છે કે નહીં. તો એ લોકોએ જોયું કે બ્રિજ બને તો એમાં પેશન્ટની સુખાકારી વધે એમ છે અને આમ પબ્લિકને કોઈ તકલીફ પડે એવું નથી. એટલે એ લોકોએ ઇજનેરોને મોકલ્યા, ઇજનેરોએ સર્ટિફિકેટ આપ્યું કે તમે બનાવો. એટલે અમે બ્રિજનું નિર્માણ કર્યું. બ્રિજનું નિર્માણ કરતાં પહેલાં પણ અમે એના ડ્રોઈંગ્સ કોર્પોરેશનમાં એપ્રુવ કરાવ્યા છે અને Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને બોર્ડમાં એ લોકોની મંજૂરી લીધેલી છે. એવું નથી કે એક બે કોર્પોરેટરે કે એક બે અધિકારીએ આની મંજૂરી આપી હોય. જનરલ બોર્ડ આખું મળ્યું હતું ત્યારે સ્પેશિયલ કેસમાં આ દર્દીની સુખાકારી માટે આપણને આ મંજૂરી આપવામાં આવેલી છે. અને બ્રિજ બન્યો પછી પણ એ લોકોના ઇજનેર આવ્યા હતા, એન્જિનિયરો આવ્યા હતા અને એ લોકોએ ટેકનિકલ ટેસ્ટિંગ કરી અને વેરીફાઈ કર્યું છે કે જે બ્રિજ બન્યો છે એ તકલાદી નથી, એ પરમેનન્ટ છે. સી, બેઝિકલી એનો ઈરાદો શું છે અમને તો ખ્યાલ નથી, પણ યસ, આ તદ્દન વાહિયાત વાત છે એ ચોક્કસ અમે કહી શકીએ. અને અમે ફક્ત ને ફક્ત ગોકુલ હોસ્પિટલ છેલ્લા 35 વર્ષથી કાર્યરત છે અને અમારે માટે દર્દી દેવો ભવ છે, એટલે દર્દીની સુખાકારી અમારે માટે સૌથી પહેલી છે. જ્યાં સુધી બ્રિજ નહોતો ત્યાં સુધી ચોમાસામાં કે તડકામાં ઓટીમાંથી અમે નીચે લઈ આવીએ, નીચેથી સામે લઈ જઈએ અને પછી ઉપર લઈ જતા હતા, તો એ દર્દીને હાલાકી ખૂબ જ પડતી હતી. હવે આક્ષેપ તો કોઈ પણ ગમે તે કરી શકે. જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર જ્યારે અમને ઓફિશિયલ પરમિશન એના બોર્ડમાં ઠરાવ કરીને આપે છે ત્યારે એ લોકોએ પણ કંઈક નીતિ નિયમો, ધારાધોરણો ચેક કર્યા હશે, સરકારશ્રીની મંજૂરી લીધી હશે અને તમામ બોર્ડ જ્યારે આપ્યું હતું ત્યારે એ લોકોએ અમને મંજૂરી આપેલી છે. એટલે કોઈ પણ કાયદાનો અમે ભંગ કર્યો છે એ વાત તદ્દન ખોટી છે. અમે હંમેશા કાયદાને માન આપેલું છે અને કાયદાને માન આપીએ છીએ.